હાલમાં હવા ભારે હોવાથી ધૂળના કણો અને પ્રદૂષિત તત્વો જમીનના સપાટી પાસે જ રહે છે, જેના કારણે લોકોમાં શરદી, તાવ, ગળાનો દુખાવો અને એલર્જી જેવી તકલીફો જોવા મળી રહી છે. લોકો આ સમયમાં ખાસ સાવચેતી રાખે, ગરમ પાણી અને કાઢા જેવી વસ્તુઓનો ઉપયોગ કરે, ઠંડી હવામાં બહાર લાંબો સમય ન રહે તેમજ માસ્કનો ઉપયોગ કરી પ્રદૂષણથી બચવા પ્રયત્ન કરે. તુલસી, આદુ, હળદર અને કાળી મરી જેવા કુદરતી ઉપાયોથી રોગ પ્રતિકારક શક્તિ વધારવી પણ જરૂરી છે. આ અંગે ડોક્ટર PN આચાર્યએ chanchal news સાથે વાત કરી હતી.
ચંચળના માધ્યમથી આપનું સ્વાગત છે. બહુ સરસ પ્રશ્ન છે, સમયોચિત છે. હું Doctor PN Acharya, senior most physician Kutch અને આપનો મિત્ર. શિયાળો દબાતા પગલે આવી રહ્યો છે. શિયાળો આમ હેલ્થની સિઝન કહેવાય, તબિયત બનાવવાની સિઝન કહેવાય, આનંદ માણવાની સિઝન કહેવાય. પણ અત્યારે આપણે શિયાળાની શરૂઆત અને સાથે દિવાળીના તહેવારોને ભેગા કરીએ તો આ શરૂઆતના દસેક દિવસ ધૂળ, ધજ, રજકણ, પ્રદૂષણ, અવાજ, ફટાકડા, સુગંધ, દુર્ગંધ, ખોરાક, મિષ્ટાન, સારું, ખરાબ, તળેલું, જૂનું, નવું, આ બધું જ હમણાં બનવાનું. એટલે કે શિયાળાની અંદર શું કરવું અને પહેલાં 10 દિવસ તો અત્યારે દિવાળી જોડે શિયાળો છે તો શું કરવું. તો મુખ્ય વસ્તુ તો એ છે કે આપણો આ હિન્દુઓનો મોટો તહેવાર છે દિવાળી, એન્જોય કરવી જ જોઈએ, પણ એવી રીતે કરીએ કે કોઈને હાનિ ન થાય. બાળકોનું ધ્યાન રાખીએ, વડીલોનું ધ્યાન રાખીએ, આપણું પોતાનું પણ ધ્યાન રાખીએ. દરેક વસ્તુ માપથી કરીએ, શુદ્ધ ખોરાક ખાઈએ, ખુલ્લો કે જૂનો ખોરાક, વાસી ખોરાક ન લઈએ, તળેલી વસ્તુમાં માપ રાખીએ, ઘરમાં બની શકતું હોય તો અતિ ઉત્તમ. દેવદર્શન, નાહવું ધોવું, ઘર સુશોભન, એની અંદર એલર્જી વખતે ધ્યાન રાખવું, ઝાટક ઝૂટકમાં ધ્યાન રાખવું, જેથી કરીને દમ એટલે કે અસ્થમા, શ્વાસ, એલર્જી, નાક પાણી એ લોકોને તકલીફ ના પડે. શિયાળો આવે, હવા ભારે થાય, રજકણો નીચે આવે, ગામમાં ધૂળ ઉડતી હોય એ બધી આવે, એટલે અત્યારે શરદી, ઉધરસ, કફ, શ્વાસ આના રોગો થવાની શક્યતા વધારે રહે. એટલે બહારે જતા હો, આવા રોગ હોય તો માસ્ક પહેરવો, ન હોય તો માસ્ક પહેરવો હિતાવહ છે. ધૂળધજો એવી જગ્યાએ કે ટોળામાં ન જવું. વહેલી સવારે ઠંડી વધારે હોય છે તો રૂમ ખુલ્લો રાખતા હોઈએ વગેરે હોઈએ તો સવારનું પ્રોટેક્શન રાખવું, કપડાં ફૂલ બાયના લેવા, માસ્કની મેં આપને વાત કરી દીધી. પૂરતું પાણી પીતા રહેવું, ઠંડી વસ્તુ ઓછી લેવી, નાક વગેરેની સંભાળ રાખવી. હાલમાં સવાર સાંજ નવશેકા પાણીના કોગળા થઈ શકે. રાત્રે હળદરવાળું દૂધ ગરમ પી શકાય તો વધારે સારું. ઉધરસ, ખાંસી, શરદ હોય તો લોકલ ઘરગથ્થુ ઇલાજ સાથે ડૉક્ટરને બતાવવાનું ન ભૂલીએ. રાતની વધતી શરદી ઠંડીમાં સાંજ પછી વડીલોને પાણી ઓછું આપીએ, જેથી બાથરૂમ કરવા ન જવું પડે અને હૃદય અંગેની તકલીફોથી ન પીડાવવું પડે. દવાઓ વ્યવસ્થિત લેવી. એટલે આ ઋતુમાં ખાસ કફ, કફજનક રોગો, એલર્જીના રોગો, ઠંડીથી થતી પ્રેશર હૃદયની વધઘટ, એનું ખાસ ધ્યાન રાખવું અને આમાં ન્યુમોનિયા ન થઈ જાય, ફ્લૂ ના થઈ જાય, વધારે શરદી ના થઈ જાય એનું ધ્યાન રાખવું. હવે ઘણા પ્રશ્નો છે આમાં. આમ લોકોની ક્યારેક લાચારી બી હોય ખર્ચ આવવાની, એ ખર્ચનો પ્રશ્ન હોય. અમે ડૉક્ટરોને પણ વિનંતી કરતા હોઈએ છીએ કે તહેવારો સમયે અને ખાસ કરીને નાની નાની શરદીમાં ઓછા પૈસામાં જોઈ દઈએ, ઓછી દવા અને જરૂરી દવા આપીએ. નાની મોટી શરદીની દવા પહેલેથી તમારા ડૉક્ટર પાસે લખાવી લો. એ ડૉક્ટરનો કાગળ રાખીને નાની શરદી, નાનો કફ, એક દી મટે એવી તકલીફો, કોઈ પેટ દુખ્યું, ઉલટી થઈ, ઝાડા થયા તો એ દવા તમે લઈ શકો છો. પણ શક્ય હોય તો ડૉક્ટર પાસે લખેલો કાગળ રાખો તો સ્ટાન્ડર્ડ દવા તમને મળી શકે.